એ અમને મહારાણા પ્રતાપે કીધું હતું કે ફરતા રહેજો, વિચરતી જાતિ અથવા વિમુક્ત જાતિ અથવા ઘુમંતુ પ્રજા, એ જે પ્રકારે એક ગેજેટ, ભાલા, બરછી, તલવાર એ પ્રકારનું એમની પેઢીઓ પહેલાં એ સમયના એમાં હથિયાર બનાવતા. અને એ વખતે મોગલ સામ્રાજ્ય પણ હતું અને સતત લડાઈઓ ચાલતી હતી. તો અને બીજા આજુબાજુના પ્રદેશોમાં કે રાજ્યોમાં આવું બનાવવાવાળા લોકો પ્રમાણમાં ઓછા હોય કે ના હોય, તો એમને શું આવતા જતા બધા અનુભવો થતા હોય છે. સતત ફરતા રહેવાનું હોય છે, રહેવાનું નક્કી નથી હોતું. રોડ સાઈડ ઉપર ગમે ત્યાં સામાન સાધન મૂકીને ત્યાં જ રહેવાનું, સુવાનું, બાકી બધું હોય છે ત્યાં. એ કરે
કોઈ મદદ નહીં કરે, આગળ આગળ.
આ ખેતીવાડી નહીં, ઘર ખરું ત્યાં,
નહીં, કોઈ નહીં, ખાલી કમાઈને લઈ જવાનું, ઘેર ખાવાનું.
અચ્છા, પ્રસંગો માનો કે ઘરે લગ્ન પ્રસંગ હોય તો તમને ખબર કેવી રીતે પડે?
એવું.
રામ રામ. આજે એક અલગ પ્રકારના લોકો સાથેની મુલાકાત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અહીંયા પરિવાર બેઠું છે, એ મૂળ રાજસ્થાન પાલી જિલ્લો, પાલી જિલ્લાનું સુમેરપુર ગામ, એ ત્યાંના વતની છે. અને આપણે જે રીતે ઓળખીએ છીએ કે ભાઈ વિચરતી જાતિ અથવા વિમુક્ત જાતિ અથવા ઘુમંતુ પ્રજા, એ જે પ્રકારે એક ગેજેટમાં પણ નોંધાયેલું છે ઘુમંતુ જાતિએ કરીને. ઘુમંતુ એટલે વિચરતી એટલે સતત ફરતા રહેતા હોય, કોઈ એક જગ્યાએ સ્થિર ના રહે, એક મહિનો બે મહિનો વધીને એમ કરીને પોતાનો જે વ્યવસાય છે, પોતાની પાસે જે હુન્નર છે, પેઢીઓથી વારસાગત જે હુન્નર મળ્યું છે, એ હુન્નરને ત્યાં એના આધારે પોતાની રોજી મેળવવા માટે થઈને સતત ફરતા રહેતા હોય. એવી રીતે આ ભાઈ રમેશ લવા સોલંકી છે અને આ શ્રવણ છે, હા એ શ્રવણ સોલંકી છે. એ બંને હાડો બનાવી છે અને એ લોકો અહીંયા આ શિયાળાના સમયમાં અહીંયા જે બે આ દેખાય છે ચબૂતરા,
ચકલા દાણા નાખવાના,
આ ચબૂતરા બનાવીને એ વેચવાનું, એ રોડ ઉપર બેસીને એમ પોતાનો વ્યવસાય કરતા હોય. અને આ વખતે મેં એમને અહીંયા ખાસ બોલાવ્યા છે, અલગ આ બધું એની જૂની પરંપરાનું જે બધું છે ને એ બનાવવા માટે બોલાવ્યા છે મેં એમને. એટલે આવું આ આ આ સુપડું છે. અત્યારે સુપડું વાપરવાવાળી બહેનો બહુ ઓછી છે, પરિવારમાં સુપડા રહ્યા નથી, એટલે બીજી નાની સુપડી હોય છે.
આ કચરું સાફ કરવા માટે ભરવા માટેની સુપડી બનાવી છે, પછી ચાળણી બનાવી છે. આ ચાળણી બનાવી છે. અને આ ચાળણી એટલે આમાં કંઈ શેકવું હોય, માંડવી શેકવી હોય, ચણાના પોપટા શેકવા હોય, બીજું ત્રીજું ગેસ ઉપર કે ચૂલા ઉપર મૂકીને, તો આ બધી વસ્તુઓ એમની પાસે બનાવવા માટે મેં અહીંયા એ લોકોને બોલાવ્યા હતા. અને એ સરસ 4-5 દિવસથી એ હારો બનાવી બે જણા બનાવે છે અહીંયા આગળ, અને ઘણું બધું બનાવ્યું છે એમણે. આ એક છે એ ચકલાને દાણા મૂકવા માટેનું છાબડું બનાવ્યું છે. આ રીતના તો એમની એ હુનર છે વારસાગત, પેઢી દર પેઢી આ બધું શીખતા હોય છે. અને રમેશને મેં જેમ પૂછ્યું કે એ લગભગ 20-25 વર્ષથી તો ગુજરાતમાં આવે છે, એટલે બહુ નાની ઉંમરથી. અને એ એની સાથે વાતો કરતાં એવું એ બોલ્યા કે અમને મહારાણા પ્રતાપે કીધું હતું કે ફરતા રહેજો.
ફરતા રહેજો.
હા, એવું મહારાણા પ્રતાપે એમને કીધું હતું. પછી મેં કીધું કે એવું કેમ કીધું? તો વાત વાતમાં હું એવું સમજ્યો કે મૂળભૂત રીતે આ લોકોનો જે વ્યવસાય છે એ હથિયાર બનાવવાનો, ભાલા, બરછી, તલવાર એ પ્રકારનું એમની પેઢીઓ પહેલાં એ સમયના એમાં હથિયાર બનાવતા અને રજવાડા માટે હથિયાર બનાવતા, એવું એ લોકોનું એક વારસાગત એવું કામકાજ હતું. પછી હથિયારો બનાવવા માટે થઈને, અને એ વખતે મોગલ સામ્રાજ્ય પણ હતું અને સતત લડાઈઓ ચાલતી હતી, તો અને બીજા આજુબાજુના પ્રદેશોમાં કે રાજ્યોમાં આવું બનાવવાવાળા લોકો પ્રમાણમાં ઓછા હોય કે ના હોય, તો એ વખતે કદાચ હું એવું માનું છું કે મહારાણા પ્રતાપે એમને કીધું હશે કે તમે બધા ફરતા રહો, એક જગ્યાએ સ્થિર નહીં રહેવાનું. તો જ્યાં જ્યાં જશે ભારતમાં જે જે રાજ્યોમાં, તો ત્યાં હથિયાર બનાવશે અને હથિયાર બનાવીને એ જ્યાં ત્યાં સમયના સૈનિકોને કે રાજાઓને આપશે, તો એનાથી મોગલો સામે લડવા માટેમાં ખૂબ મોટું ઉપયોગી થશે. આવા ઉદ્દેશ સાથે આ લોકોને સતત ફરતા રહેવાનું કીધું. એટલે વિચરતા થયા, વિચરતી જાતિ થઈ ગઈ, ઘુમંતુ પ્રજા થઈ ગઈ. તો એવી રીતે આજે પણ એ વ્યવસાયમાં લાગેલા છે એ પ્રકારનું, પણ વ્યવસાયનું સ્વરૂપ બદલાયું છે થોડું. તો પહેલાં વર્ષો પેઢીઓ પહેલાં હથિયાર બનાવતા હતા, હથિયારની સાથે ખેતીના ઓજારો બનાવતા હતા અને ખેતીના ઓજારો ખેડૂતને આપી અને ખેડૂત પાસેથી અનાજ લેતા, એમ કરીને રોજગાર ચલાવતા, પોતાની રોજીરોટી ચલાવતા. સમય જતાં હથિયારો ઓજારોનું પ્રમાણ ઓછું થઈ ગયું, ઓજારો વપરાતા બંધ થઈ ગયા, ટ્રેક્ટર આવી ગયા, એટલે ઓજારો બનાવનાર લોકો નથી રહ્યા. હવે ઓજારો ઓછા બનાવે હવે. હા, એટલે શું કર્યું તો આ લોકોએ એમાં મોડિફિકેશન કર્યું પોતાના વ્યવસાયમાં. તો આવી રીતે બધું બનાવવાનું, આવી બધું ઘર વપરાશની વસ્તુઓ હોય અને એ બનાવે. અને પહેલાં તો આપણે ત્યાં આખા વર્ષના બનાવતા, ભરતા, તેલના ડબ્બા બધું ભરતા, અને દર વર્ષે એક વખત આ લોકો આવે ત્યારે એમની પાસે ડબ્બા બનાવવાના, ઢાંકણાવાળા બનાવવાના, આ બધું કરવાનું.
બીજા લેવા,
ખેતર, ખેતરનું ભાથું લઈ જવા માટેની પેટી બનાવવાની, હા, તગારા બનાવવાનું, આ બધું ચાલતું.
કાર્યો દેવી, બાલટીઓ તળા બનાવના, પેટીઓ બનાવની, બધે કરતા.
હવે એ બંધ થઈ ગયું છે, શહેરોમાં એ બંધ થઈ ગયું છે.
સગડી ચૂલા સબ કરતા.
એટલે પછી આ લોકોએ આવું કરીને ચબૂતરા બનાવવાનું ચાલુ કર્યું.
હા, આ ચકલા ફૂલ માથે.
10-15 વર્ષથી આવી રીતના પોતાના વ્યવસાયમાં વસ્તુ બદલીને એમાં સમય પ્રમાણે બદલાવ લાવવો પડે એવી રીતે આ લોકો પણ લાવે છે.
હા,
એમ કહીને અત્યારે આ લોકો સ્ટ્રેસ આપે છે ચબૂતરા ઉપર, નાના મોટી સાઈઝના ચબૂતરા બનાવે છે. તો એમની સાથે આપણે વાતો કરીએ કે એમનું જીવન કેવું છે, એમને શું આવતા જતા બધા અનુભવો થતા હોય છે. સતત ફરતા રહેવાનું હોય છે, રહેવાનું નક્કી નથી હોતું. રોડ સાઈડ ઉપર ગમે ત્યાં સામાન સાધન મૂકીને ત્યાં જ રહેવાનું, સુવાનું, બાકી બધું હોય છે ત્યાં એ કરીને. તો એ જીવનને જાણવાનો પ્રયત્ન કરીએ આપણે. રમેશ છે અને શ્રવણ છે, બરાબર?
હા જી.
તો રમેશ છે એ બનેવી છે, હા, એ બનેવી છે, અને શ્રવણ છે એ સાળો છે, બરાબર?
હા, બી આ સાળો.
આ બંને એમની લુગાઈ છે. આ રમેશ જોડે છે.
હા, મારા મોમાની છોકરી છે.
હા હા, એ શ્રવણના મામાની દીકરી છે, એમ કરીને ભાઈ બહેન થાય છે.
હા ભાઈ.
અને આ શ્રવણની જોડે આવેલી છે. પેલા બે એમના દીકરાઓ છે બંને, હા, એ કરીને.
આ મારી ભણજી છે.
તો રમેશ, હવે તમે લોકો આટલા વર્ષોથી ફરો છો,
હા,
બહુ વર્ષોથી ભરો હો, આજ 35-40 વર્ષથી.
હા હા, પણ એ તમે જે કામ કરો છો એ કામ હવે તો થતું નથી,
હા,
હવે ના થાય.
નહીં નહીં થાય.
તો રોજી રોટી માટે બીજું શું વિચારો છો?
હા, બીજું કરવું પડે.
બીજું હવે ચકલો દાણા નાખવાનો કરો, એ કરો, ચૂલા સગડી એ બનાવો.
ચૂલા.
એવું બનાવવાનું થાય,
હા
હા, એવો બનાવો.
બરાબર બરાબર. પણ તમે છેક રાજસ્થાનના સુમેરપુરથી નીકળીને આવો અહીંયા, તો અહીંયા રહેવા માટેની વ્યવસ્થા કેવી રીતના શોધો?
હા,
લોકો તમને રહેવા દે, ના રહેવા દે, કોઈ મદદ કરે ના કરે?
ના લે તો આગળ. કોઈ મદદ નહીં કરે, આગળ આગળ.
કોઈ મદદ ના કરે.
અચ્છા,
કોઈ ના રહેવા દે તો આગળ જાઓ.
આગળ જવાનું, જ્યાં જગ્યા બેસવાની મળે ને બેસવાનું, કોઈ ના પડે તો આગળ જતું રહેવાનું.
હા હા, હાથા જોડી કરો, હાથા જોડી ના મોલે રે આગળ જાઓ.
બરાબર બરાબર, આગળ જવાનું, બરાબર બરાબર. તો તમારા પરિવારના કેટલા લોકો આવી રીતના ફરો છો તમે?
બહુ ફરો જાઓ, કુટુંબના બહુ ફરે રહ્યા.
તમારા કુટુંબના ભાઈઓ હશે, બહેનોના હશે, જમાઈઓ હશે, બધા બધાય ફરતા હોય, બધાય ફરતા હોય.
હા, કોઈ લાખો ફરે છે, બંને ફરતા હોય.
તો તમારા હગાવાલા ગુજરાતમાં કેટલા છે?
કોઈ હગા વલ્લા અમારા ગુજરાતમાં બહુ है.
એમ ક્યાં ક્યાં હશે અત્યારે?
हाँ, અમીરગઢ है, हाँ, ઇકબાલગઢ है, અબોર દોતા है,
અમીરગઢ, હા, ઇકબાલગઢ, હા,
અંબાજી હે.
એ બાજુ है,
અંબાજી પણ ખરા,
હા,
અંબાજી है,
બરાબર,
રોણી ફાનના હે.
પાછા વડોદરા હે.
और રાજસ્થાન में પડે
વડોદરા પણ છે. એટલે બધા ખૂબ બધા લોકો આવતા હોય.
વડોદરા હે.
પોતાવાળા હે.
વર્ષના કેટલા મહિના આવી રીતના બહાર જતા હો તમે?
વરસરા અમે જવા રહ્યા હું 4 મહિના 5 મહિના બહાર રહો.
હા, ચાર પાંચ બાર.
અચ્છા, ખાસ કરીને શિયાળાના દિવસો,
હા, હરિયાળા હરિયાળા રહેવાનું.
શિયાળા ને ઉનાળા રહો બહાર ને ચોમાસા દીએ ઘેર જાઓ.
મેં ઘેર જાઓ.
ચોમાસામાં ઘરે જવાનું
કોઈ ઘેર જાઓ તો જાઓ, નહીં બારિશ રહો.
એમ.
હા, કોઈ વિવાહ બીજો હોય તો ઘેર જાઓ, નહીં ના જાઓ.
ત્યાં ખેતીવાડી ખરી કઈ?
ના ના, ખેતીવાડી.
ખેતીવાડી નહીં,
ના.
ખેતીવાડી નહીં, કોઈ નહીં, ખાલી ઘર હે, પેલા રહેવાનું હે, થેપણો વાળું હે, પતરો વાળું.
ઘર ખરું ત્યાં, ઘર. હા હા, એટલે જગ્યા ખરી આપણી પોતાની એમ, બાપ દાદાની.
હા, બસ બાપ દાદાની ખોલડું.
હા હા, ખોયડું કહે ને ગુજરાતીમાં ખોયડું.
હા, બસ ખોલડું
હા, ખોલ.
હા, ખોયડું છે, કાચું પાકું જેવું હોય એવું.
હા, ખોલડું પાછું પાકો.
કાચું.
બરાબર. તો શિયાળો મોટે ભાગે તમે બહાર જ ફરતા હો છો અને પછી તમે ઉનાળામાં અને ચોમાસામાં ઘરે જાઓ તો ત્યાં શું કામ કરવાનું?
બારિશ પડો. હા, ઉનાળો 2 મહિના ધંધો કરવાનો, પછી તમારે વિવાહ બીજો હોય તો ઘેર જાઓ.
હમ.
મહિનો 2 મહિના રહીને પાછા આવો.
અચ્છા.
પેલા ઘેરે તો ઘરના ખાવા હોય, પેલા ધંધો તો બહુ ચાલે નહીં,
હા, ઘરે જાઓ ત્યારે ધંધો શું કરવાનો?
કોઈ ધંધો નહીં કરવાનો, પહેલું રહેવાનું.
કંઈ નહીં. આવી રીતના કમાઈને જે ગયા હોય એટલા રૂપિયા હોય એ.
હા, હોય તો કમાઈને લઈ જવાનું, ઘેર ખાવાનું,
હા,
અચ્છા, બરાબર.
એવું થયું હોય
પ્રસંગો માનો કે ઘરે લગ્ન પ્રસંગ હોય તો તમને ખબર કેવી રીતે પડે?
તો બધા ફોનો હાટે વે ફોન થઈ ગયા.
અત્યારે ફોન થઈ ગયા, પહેલાં કેવી રીતે ખબર પડતી?
પહેલાં ફોન નહીં હતા, પહેલાં માણસ આવતો એ
અચ્છા,
તો
નાળે લઈને
પેલા માણસ આવતો.
કોકુ પત્રી આવતી, કોકુ પત્રી લખીને ભેજતી.
કગુપત્રી લઈને મેલતા.
માણસ મોકલતા.
હા, માણસ મોકલતા ને હવે ફોન
હા, માણસ આવતા લઈને.
અચ્છા, હા
થઈ ગયો.
પહેલાં મૂકતા હોય મારે પહેલાં આવતું નહીં, તો એને મારે આગળ આગળ
હા હા હા.
એ સ્ટોડિયમ.
ઠા પડતો સ્ટેડિયમ.
અચ્છા, બરાબર બરાબર.
હા
એટલે હવે ફોન આવી ગયા.
હવે
હા, હવે ફોન આવી.
પણ તમારા હગાવાલાને ખબર હોય કે તમે આ બાજુ છો એમ?
ફોન આવી ગયો,
હા, બાજુ બધાની.
બધાની ખબર હે.
એમ તમે આણંદ છો 15 દિવસથી, બધાને ખબર છે એમ.
હા હા, બધાની ખબર હે.
સરસ, બરાબર બરાબર. તો તમારા ઘરમાં બાળકો આ તમારો છે?
હા
હા, મારો હે, અહીં મારો હે, એ ઘેર હે.
હા હા હા. અચ્છા અચ્છા, એમ મોટો છે.
હા હા, મોટો પેલો આવ્યો.
અચ્છા, ત્રણેય દીકરા જ છે, દીકરી નહીં.
तीन દીકરા દીકરી નહીં.
હા, એટલે પુણ્ય ઓછા પડ્યા, દીકરી નહીં થઈ.
હા
હા, પુણ્યશાળી હોય એને દીકરી હોય.
હા,
હં, એટલે આ જન્મમાં પુણ્ય ભેગું કરવાનું. હા, ફરી જન્મ મળે તો બાપ તરીકે જન્મ મળે તો પછી દીકરીની માગણી કરવાની.
ઉની ઓછા જાય. હા, સહી.
બરાબર. માતાજી આપણા ઘરે ક્યારે આવે?
ઓવે
દીકરી માતાજી કહેવાય ને,
હા આવે લક્ષ્મી માતાજી.
માતાજી
લક્ષ્મી માતા. તો માતાના પગલાં ક્યારે થાય?
હા
આપણું પુણ્ય ભેગું થયું હોય તો. આપણે એવું સમજવાનું કે આપણું પુણ્ય થોડુંક ઓછું પડ્યું.
હા, ઓછું
હા, પણ ત્રણ દીકરા આપણને સરસ રામ લક્ષ્મણ ભરત જેવા આપ્યા છે.
તો હવે શું કરે?
બરાબર ને? તો તમારા પિયરમાં બધા લોકો ક્યાં છે?
અમારા પિયરમાં હેંગ ફરતા જ રે.
અહીંયા ને એ બાપ નહીં એ, ભાઈ નહીં એ.
બાપા નહીં ને ભાઈ નથી, મરી ગયા.
એમ.
હા,
અચ્છા, ભાઈ પણ ધામમાં ગયા.
ભાઈ મરી ગયા. મરી ભાઈ.
એક્સિડન્ટ થઈને મરી ગયા, ઓફ થઈ ગયા.
ઓહો, તો તમારા પિયરમાં કોણ કોણ અત્યારે?
અમારા પિયરમાં મારી મમ્મી હે ખાલી એકલી.
એમ, એકલા.
ને તો કાકા બાબા છે.
તો એને કોણ હાચવે?
એના કાકા કરબુ હાસવે.
કાકા બુવા છે ત્યાં.
કાકો એકી છે.
2 મહિનામાં પાય રે, 2 મહિના હોય રે.
બરાબર બરાબર. સારું સારું હાચવે, સારું હાચવે.
હા હા, હાસવે.
બરાબર બરાબર, સરસ. તારે બેન
મારા રાણી ફાર્મ
રોણી ફાડના નથી.
રોણી ફાણના?
હા, અહીંયા પીર છે.
હા, પિયર એનું ત્યાં.
હા
પિયોર અહીંયા
હા, તારે બધા ઘરે છે?
હા, અહીંયા કરે છે.
બીજું ઘરે કોઈ નહીં, સબ બારે
મા બાપા બધાય?
એ જોધપુર ફરે.
હા,
સબ બારે જોધપુર આગળ
એ જોધપુર બહાર જ આવે.
જોધપુર બાજુ જાય.
હા, જોધપુર બહાર.
સબ એનો જ ધંધો ચાલુ.
બરાબર બરાબર. તમને બેવ જણે આ બધું બનાવતા આવડે?
હા, આવે.
હા હા, પણ આ લોકો જેવી રીતે બનાવે એવું જ બનાવતા આવડે.
હા, આવડે. હા, આવડે.
હા,
અચ્છા, આ સિવાય બીજું શું બનાવી શકાય તમારે?
આ સિવાય કોઈ ના બનાવો.
આટલું જ બને, બીજું કંઈ ના બને?
હા, આટલું જ. ના.
ડબ્બા ઢાંકણા બીજું કશું ના બને?
સબૂતરા ના બનાવે.
ડબ્બા ઢાંકણા બીજા બનાવો.
હા, બનાવો ડબ્બા ઢકણા બી બનાવો.
ડબ્બા ઢાંકણા બનાવાય.
હા,
હા
હા,
પણ આ ને એ બડા સબૂતરા ને
સગડી હે,
આ આવડે બનાવતા?
સગડી. હા
ચબૂતરા બનાવતા આવડે?
હા, બનાવી.
હા, ને સગડી હે, કોલચોરી હે,
કોલ ચોલ સગડી હે, બીજું બધું બનાવો.
સગડી બનાવાય.
પેલા બાટીના કુકર હે, રોટોના કુકર હે, બીજા બધાય બનાવો.
હેંગ બનાવ.
હા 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 હા. રોટલી ભાખરી મૂકવા માટેના ડબરા
હા,
હા, એ
એ બધું બનાવાય.
બધાય બનાવો.
સરસ સરસ, બરાબર. તો તમે આ છોકરાઓને પણ ભેગા લઈને ફરો છો, તો એનું ભણતર ભણતરનું શું?
હા, અને ભણતર હવે હું મેં કે છોકરા એકલા કે રે, ગોમ ગોમ ફરવા એટલે
ગોમ ગોમ ફરો એટલે છોકરા અહીંયા ઘેર કોણ હસવે?
હા,
10 દિવસ એટલે 10
બરાબર બરાબર.
એમ
દિવસ આગળ એવું હોય.
હા,
અહીંયાની મા બાપ નથી.
અચ્છા, મા બાપ નથી
નથી, મા
હા,
ઘરે, કોઈ બીજું નહીં?
બાપ
ભાઈ પણ ફરતા હોય બધે,
મરી ગયા.
ભાઈ ફરતા હોય.
ભાઈ ફરતા હોય, છોકરા હાચવે કોણ?
હા,
વાત સાચી.
એવું
કોઈ નહીં.
હસવે કોણ?
થઈ ગયું.
બરાબર બરાબર. તો પણ મનમાં એવું થાય કે છોકરાઓને આપણે ભણાવીએ કે એવું કશું?
એવું તો થાય જ. બીજું હવે શું કરો ભાઈ, બીજો ધંધો નહીં ને છોકરોને ભરોસે પર ભાઈ ખાવા હું ઘરે પહોંચો એવું હોય.
હા, પેટ ભરવા માટે ફરવું તો પડે અને એનુંય
પેટ તો ભરવું પડે ને છોકરોને.
હમણાં
ભરવું પડે.
હા,
આપણ નોકરી બીજી હવે તો આપણ નોકરી કે ભાઈ કે એ આવે આપે ખાઓ.
આ છોકરો મોટો હવે કમ કમ 100-7 લાખ રૂપિયો હવે.
અમારે પૈસા થાય.
થોડું ઘણું ભણ્યા વગર નોકરી ના થાય.
હા,
હા હા, આ નાનો મોટો છોકરો હવે એને વિવાહ કરો તો 100-7 લાખ રૂપિયો હવે.
બરાબર, એટલે કામ જ શીખવાડવું પડે. હા હા, થાય.
શું કરો હવે ઘરે બેઠા?
બરાબર બરાબર. તમારે વિવાહમાં લેવડ દેવડ હોય બધી બહુ મોટી?
બહુ મોટી હવે.
મોટી હોવે 100-7 લાખ થાય.
એમ એમ
હા
હા,
હા,
તમારે દીકરીવાળાને આપવું પડે?
હા,
દીકરી વાળા.
દીકરી વાળાને આપવા પડે.
અચ્છા, એટલે આની જો લગ્ન કરે તમે બાપાએ લીધું હશે
હા
હા, લીધું.
એમ?
હા,
હા, એવું થયું.
ઓહો, એમ. તો તમે કેટલા આવ્યા એના બાપાના રૂપિયા?
એવું છે.
હા, 100-7 લાખ રૂપિયા.
તમે કેટલા રૂપિયા? 6-8 લાખ રૂપિયા? એ તો ના આપે
હા, બે વિવાહ એ દાગીનું લીધા કે પટી ગયું.
એવું.
હા, બે અમારે ઘરમાં ના રાખે.
અચ્છા,
પેલા બીજાને ભાઈ પરવાલે
પૈસા પૈસા લે કે એને તમે દાગીનું લઈ
હા,
રહેશો
લે તો પછી ભેગું જ તો
સાંભળો કે
એમ.
જાતું રહે.
મારા મિલો પેલા ભાઈ પરવારે હાગું બીજું હે, હું અને પેલા ગાડી મેલે, હું અને ભાડામાં કોઈ લાખ 2 લાખ તો એમ વગાડે.
હા હા હા
હું પૂરો પરિવાર ભેળો કરે બધું એમ કરે. વિવાહ કરે એટલે 2-2.5 લાખ રૂપિયા પેલા ટેન્ટો ફેન્ટો વધે આમ જાતો રહે, ખર્ચો કરે બધું, ઘરમાં ના મિલે,
હા, ખર્ચો કરે બધા, ખર્ચો કરે. બરાબર બરાબર.
પાછા ઘર में ના મિલે.
તો આ ત્રણ છોકરાઓ માટે તમારે રૂપિયા ભેગા કરવા પડે.
ઘણા કરવા પડી.
હા, ખરું ખરું ખરું.
હા, સહી.
એવું થયું.
તું નાનપણથી આમ જ છો બધે?
હા, એમ.
એમ?
નાનપણ એમ છે.
નિહાર ગયો તો
નહીં ગયો,
હા, ગયો તો નાનો હતો જેને ગયો હતો.
નહીં ગયો? એમ?
હા,
બે
પછી નીકળી ગયા.
પછી નીકળી ગયો.
અક્ષર નહીં આવે એને.
લખતા વખતા ના આવડે,
ના,
હા હા
વાંચતાય ના આવડે,
નહીં આવે,
હા હા,
કશું નહીં.
કશું નહીં.
હા, ખાલી સ્કૂલ જાતા જતો.
તો મોબાઈલમાં કેવી રીતે ખબર પડે?
એ દિમાગથી,
મોબાઈલ में તો પડે.
હે,
સબ દિમાગથી.
હો, મોબાઈલ में તો સબ પડે.
બધી ખબર પડે.
હો,
હા, સબ દિમાગથી.
આ છે ને, આ બહુ વિશેષ છે. રમેશ પણ મને પેલી વખત જ્યારે મળ્યો ભાઈ,
મોબાઈલ में તો સબ પડે ખબર.
હા
અને મારો નંબર એને લખીને આપવો હતો મારે,
મોબાઈલ में સબ પડે.
હા
હા
તો મેં કીધું ગુજરાતીમાં લખી દઉં, શેમાં હિન્દીમાં લખી દઉં? તો કે ના, કે મોબાઈલમાં લખો એવી રીતે. એટલે મોબાઈલમાં તો ઇંગ્લિશમાં જ લખાય.
હા
તો મારો નંબર ઇંગ્લિશ ડિજિટમાં એને મેં લખીને આપ્યો. મેં કીધું વાંચ હવે. તો એ બધું વાંચ્યું, 9 8 4 2 7, હે
હા હા
હા,
એ બધું વાંચતા આવડે એને.
હા, એમ તો.
એટલે મોબાઈલે આટલા તો તમને ભણતા કરી દીધા,
હા, એ વાત.
હા, એમ દિમાગથી
ભણેલા.
હે, તો આ પણ ટેકનોલોજીની કમાલ છે.
લખું મારું
એટલે કહેવાય અભણ, સ્કૂલે નથી ગયા, પણ એને ઇંગ્લિશ આંકડા વાંચતા આવડે છે. અને
લાયસન્સ બીજું આધાર કાર્ડ બીજું બધું જ છે. માગને ચેન કરું હું દિમાગથી પડવા નહીં ગયું.
હા હા, ખરું ખરું ખરું, ઠીક ઠીક. તો બીજું માનો કે તમારા જીવનમાં બીજા મોજ શોખ શું કરો તમે?
માણસો
મોજ શોખ શું કરો? શોખ શોખ, મજા, મોજ.
મોજ, હા, શોખ,
કોઈ મજા નહીં કરો, એવા મજા કરો.
હે,
અને ઘરે આવીને હોજરા મસ્ત રોટી
આ કામ કરો એ જ મજા.
એ જ મજા છે.
હા બસ સોમરા મરસ રોટી ખાણી,
સવારથી 8 બજે આવો ને હોજરા જાઓ 7 બજે સુઈ જવાનું.
હા, અહીંયા આણંદમાં આજુબાજુમાં તમારા કોઈ હગાવેલા આવ્યા છે?
અને આવ્યો ને આમ અલગ બેઠા છે.
કોઈ નહીં આવ્યો,
જુદા બેઠા, એ બધાને મળવાનું આમ જાઓ કે નવરાત ના પડો તો જવાય કેવી રીતે?
હા, જુદા બેઠા. હા, તો નવરાઈ નહીં થવાનું.
હા, એટલે સગાવાલા બધા અહીંયા હોય તોય મળાય નહીં.
ના
નહીં મળે.
હા,
મળાય.
અચ્છા, તો મળાય ક્યારે? તમે જ્યારે ઉનાળામાં જાઓ ત્યારે
ઉનાળામાં લગ્ન
ઉનાળામાં જાઓ એટલે મળો ફરો.
એમ જ મળાય.
થાય
હા
હા,
એવું ને અમારે મોત થાય કે એવું કોઈ જે મળી શકો.
હવે
અચ્છા,
અહીંથી 50-60 હજાર કમાવીને લઈ ગયો એવા ઘેર વાપરી ગયો.
તમારે બેનું દીકરીઓ હોય ને, હે, તો એના વ્યવહારો સાચવવા પડે ને,
હા હા,
હા, જવું
એ
વ્યવહાર હસવો પડે.
પડે.
કેવી રીતે સાચવો?
જાઓ, જવું પડે, મળવા જવું પડે.
શું કરો ભાઈ, જવું પડે ઓકા પ્રમાણે. હોળી દિવાળી જવું પડે.
મળવા જવું પડે? માનો કે તમને સમાચાર ના મળ્યા મરણના,
હા,
હા
તો પછી શું કરો?
ફોન કરો.
તો ગાડી આવે, વાંથી કોઈ ગાડી આવે.
એમ પણ
હા
ગાડી આવે
જવું પડે.
જવું પડે.
જવું પડે, તુરંત તુરંત જવું પડે.
અચ્છા, ગયા વગર ના ચાલે.
હા નહીં ચાલે.
તો અહીંયા માનો કે આ બધું ફરો કરો છો, અત્યારે ખાવા પીવાનું?
ઘેર.
ઘેર ડેરા માથે ઉપર.
અચ્છા, ત્યાં જે મૂકેલું છે ત્યાં જ,
હા
હા, અહીંયા ખાવાનું કરો.
ત્યાં ચૂલો બનાવ્યો હોય.
હા, અહીંયા
એ ચૂલો બનાવ્યો.
અચ્છા, અનાજ અહીંથી જ ખરીદો કે થોડું આમ ભેગું લઈને નીકળો?
દુકાન ઉપર લાવો,
અહીંયાથી જ લાવો.
અહીંયા જ થોડા થોડા લઈને ભેગું કરીને કરવાનું.
2 કિલા 3 કિલા રોજ રોજ લાવો. હા
ખોરાકમાં કેવું આમ કરો તમે? બાજરીના રોટલા હોય, ઘઉંના રોટલા કરો
ઘઉંના રોટલા કરો,
બાજરીના, ઘઉંના, મકીના બધું કરો.
એમ? પણ વધારે શું ખાઓ?
વધારે કોઈ ના ખાવ,
વધારે ઘઉં ખાઓ,
ઘઉં,
ઘઉં ખાવ.
ઘઉં એમ?
ઘઉં ખાઓ.
હા, બાજરી, હા, બાજરી ને મકી ને ખાવ.
હા
મકાઈ નહીં ખાવાની એમ?
હા,
અચ્છા, પણ તમારી બાજુ તો મકાઈ વધારે ચાલે,
અમારે
હા, વધારે
બાજરી વધારે ચાલે.
ઘઉં વધારે થાય, બાજરી ઓછી થાય, ઘઉં વધારે થાય
પણ એટલા ના ખાવ.
અચ્છા, પણ આ તમે આમ ગુજરાતમાં આવતા થઈ ગયા એટલે ઘઉં
રાજસ્થાનમાં.
હા,
હા, ઘઉં વધારે થઈ ગયું.
વધારે થઈ ગયા. હા હા હા, બરાબર બરાબર.
હા
એટલા ના ભાવે.
આ આમ બધું બહુ તીખું તીખું ખાવ કે ફીકું ફીકું ખાવ?
ના તીખું ખાઓ, મેં થોડું
ના, તીખું ખાવ, મીડિયમ ના
તીખું ખાવાનું.
મરચાં જ ખાઓ.
ખાવ, તીખું ખાવ.
અચ્છા, તીખું ખાવાનું એટલે મરચું વધારે નાખવાનું.
હા
હા, મરચું વધારે.
હા,
મીઠું નહીં ખાઓ, મેં તીખું જ.
તીખું ખાવાનું.
હા અને
હા, દાળ મીઠી ના
હા,
નમક વધારે.
ખાવ.
અચ્છા, મીઠી દાળ ના ફાવે.
હા, ના, નહીં ભાવે.
હા હા,
અચ્છા, રોજ શાક રોટલા જ બનાવો?
હા, શાક રોટલા ને કરે કના ખીચડી બના વઘારો.
ખીચડી વઘારેલી ખીચડી બનાવો, બરાબર.
હા, બીજું હા, શીરો બનાવો.
શીરો બીરો બનાવો ક્યારેય? શીરો બનાવો એમ.
બનાવો,
એ તો કરે કણ હોત તો.
હા એ કે ખૂબલો છે.
હા,
કરે કન બનાવો
બહાર રહો તો છોકરા નાના નાના આવે ને અમે નાના ઘેર આવે કોઈ તમારી કે આવે તો છોકરાને આલીને જાય તો અમારો પૈસા 10-20 રૂપિયામાં વધી જાય.
બરાબર બરાબર. હા, વધે વધે વધે.
એટલે
ને ના હાલે તો ભાઈ જેબનો હાલવું જ પડે,
બરાબર બરાબર બરાબર.
એવું હે.
એવું કોઈ માણસ ગરીબ ધર્મ વાળું હવે તો આલીને જાય છોકરોને એમ.
ઠીક ઠીક ઠીક.
હા, ના
હા હા હા, બરાબર બરાબર, ઠીક. તો આવું છે.
વિચરતી જાતિ, વિમુક્ત જાતિ, હા, અને એ પ્રકારે જે અને સતત આ લોકો ફરતા હોય છે.
એટલે
બહુ પહેલાં વણઝારા રહેતા અને વણઝાર ચાલતી એમની, અને એમાં વેપાર, મોટા મોટા વેપાર થતા એની અંદર.
હા,
તો એ એક, હા, એ એક અલગ પ્રકાર છે.
પેલા બળદ ટોપડાના વેપાર હતા મેળામાં.
આ લોકો પણ બળદગાડા લઈને આવતા. એમના બાપ દાદાઓ જ્યારે આવતા ત્યારે બળદગાડા લઈને આવતા, એમાં ખાટલા ઊંધા નાખેલા હોય, ઘરની ઘર વખરી હોય, એ બધું લઈને આવતા.
હા, હવે હવે ઊંધા નગરા.
પછી પણ હવે આ બધા આ જમાનાની અંદર એ બધું જતું રહ્યું.
પેલા ખેડૂત હતા, બળદ વેચતા, ખેડૂત
બળદ ઓછા થઈ ગયા. હા
वो એક
આવતા જ રે, બળદો ધંધો કરતા.
હા, બળદોનો વ્યવસાય પણ કરતા આવીને કરીને.
હા, પેલા હવે ટ્રેક્ટર વાપરીને બળદ બંધ થઈ ગયા.
હવે ટ્રેક્ટર થઈ ગયા એટલે એવું નથી થતું. તો આ જે આપણા બાંધવો છે દેશના આપણા, એમને પણ સમજવા જેવા હોય છે. એમની એક અલગ પ્રકારની જીવન પદ્ધતિ છે.
હા
અભાવમાં રહેવાનું, અગવડમાં રહેવાનું અને છતાં પણ મસ્ત રહેવાનું. હા, આ એમના આ 5-6 દિવસથી છે, પણ એમને એમના મોઢે અભાવ ભરેલી વાત કદાચ કોઈ સાંભળી નહીં હોય. આ બે બાયું પણ 2 દિવસથી આવે છે અહીંયા. હા, તો સામાન્ય પતિ પત્ની ભેગા બેઠા હોય અને જે વાતોચીતો થતી હોય એવી વાતો કદાચ આ 2 દિવસથી હોય લોકોને નથી સાંભળતો, બીજી જ વાતો હોય. હા
હા
हाँ सही है।
હા, એટલે એ ખાસ શહેરી વિસ્તારમાં રહેતા આપણે બધા એ શીખવાની જરૂર છે. આ લોકો પાસેથી જાણવાનું શું, તો અભાવમાં પણ મજામાં રહેવાનું અને ઓછી સગવડમાં સારી મોજ માણીને રહેવાનું, એ જે વસ્તુ છે.
હા
હા, ઓછી વસ્તુમાં સારી રીતે આયોજન કરવાનું, એ આ જે વિચરતી ઘુમંતુ પ્રજા આપણા ભાઈઓની જે છે એ આ વર્ષોથી પેઢીઓથી એ પ્રમાણે ચાલે છે અને ખૂબ સારી રીતે એ લોકોનો જીવન વ્યવહાર પણ ચાલે છે. કેટલાક ચોપડે નોંધાયેલા હોય છે, ઘણા બધા ચોપડે નોંધાયેલા નથી હોતા, સરકારી વાળાની અંદર નોંધાયેલા હોય છે, એની કંઈક ને કંઈક વ્યવસ્થાઓ પણ થતી હોય છે. કેટલીક જગ્યાએ તો કદાચ એમના બાળકોને ભણાવવાની વ્યવસ્થા પણ ક્યાંક ક્યાંક કોઈ કોઈ જગ્યાએ થઈ છે ચાલુ, કે ભાઈ જે લોકો જ્યાં જેટલો સમય રહે એટલો સમય એ સ્કૂલમાં જવાનું, એવું પણ થયું છે. પણ એની માહિતીના અભાવને કારણે, સોર્સિસના અભાવને કારણે લોકો પાસે બધું હોતું નથી, પરંતુ ક્યાંક ક્યાંક એવી રીતના બધું થઈ જતું હોય છે. આગળના વ્યવસાયમાં એ લોકો પછી ચાલતા હોય છે. તો આ બધું અમારે ત્યાં બનાવ્યું છે. સુપડા, સુપડી, ચાયણી, આ દાણાનો છાબડું, એ બધું કર્યું છે.
ऊपरी है, सारनी है, चबूतरा दाना नाखवा साबू।
તો અહીંયા આણંદ વિદ્યાનગરમાં જે મિત્રો છે અને એમને આમાંથી કંઈ જોતું હોય, હા, કચરાની સુપડી કે ડવડા દાણા શેકવા માટેનું ચાળણો કે એવું, તો મારો સંપર્ક કરજો.
હા
હું એક એક આપીશ બધાને, હા, નિઃશુલ્ક આપીશ બધાને.
हाँ,
હા.
અને
આપવા માટે જ બનાયા છે.
આપવા વાતે જ બનાવીએ સાહેબે. હા, સુપડી સારની બધું બનાવ્યું
ભવિષ્યમાં ફરી આવા કોઈ ડબ્બા તમારી પાસે હોય હા, તેલના ડબ્બા કે બીજા કોઈ ડબ્બા એવા ટીનના, તો આવા જે ભાઈઓ અહીંયા તમને રસ્તામાં ક્યાંય દેખાય તો એમની પાસે એવા એમાંથી જે તે બને એટલું 1, 2, 3, 4 જે બને એવું બનાવીને સગાવાલામાં, ભાઈ બંધોમાં, મંડળી મિત્રો મંડળમાં એ આપવું ફ્રી કરીને.
હા. હમ.
એ એટલું કરતાં કરતાં આ લોકોને આપણે ખૂબ મોટી સહિયારો આપી શકીશું. એમનો વ્યવસાય, એમનું હુનર એ જાગતું રહે, જીવતું રહે. હા, એ બહુ જરૂરી છે. પ્લાસ્ટિકના ડબ્બામાં તેલ આવે છે, આપણને સારું લાગે છે, પરંતુ ટીનના ડબ્બાનું તેલ લાવવાનું અને ટીનનો ડબ્બો સાચવવાનો, 25 રૂપિયામાં ભંગારમાં નહીં આપવાનો અને એમાંથી 5 સુપડી બનાવવાની.
હા.
હા, આ આપણે શહેરી વિસ્તારના આપણા બધા જેવા લોકોએ આવો એક માનસિક વિચાર કરીને આવો એક ભાવ સાથે આવું કંઈક કરીશું તો આજે આપણા દેશની પ્રજા છે જેનો ખૂબ મોટો સહયોગ અને સંઘર્ષવાળું જીવન એ સમાજ માટે રહ્યું છે કરીને, તો આપણે ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈશું એવું લાગે છે. એવા જ ઉદ્દેશ સાથે મેં રમેશને આ બનાવવા માટે જ બોલાવ્યા હતા હો, અને અહીંયા જ બેસાડીને બનાવવાનું આખું કામકાજ કર્યું છે, એ પૂરું કર્યું છે.
હા. હમ.
તો આપણે એમને શુભેચ્છાઓ આપીએ કે ભાઈ તમારું જીવન રહેતા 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 જે કંઈ પણ સારું થાય એવું ભગવાન કરી આપે, બાકી બધા લોકો પણ સાથ સહકાર આપે અને આ છોકરાઓ પણ એના મોટા થઈને જીવનમાં કંઈક એના બાપ કરતાં કંઈક જુદું કરે, હા, વધારે સારું કરે એવું ભગવાનને પ્રાર્થના કરીએ અને એમનો આભાર પણ માનીએ કે ભાઈ આ મહેનત કરીને અમને બનાવી આપ્યું છે.
હમ.
આપણે એમની મજૂરી તો આપવાના જ છીએ, પણ આ અત્યારે પણ આ સમયમાં આવું બનાવવાની કળા જીવતી રાખી, તો આપણી ફરજ છે કે એ કળા જીવતી રહે, એટલે આપણે કંઈ ને કંઈ બનાવતા રહીએ. આપણે વાપરીએ નથી વાપરતા અલગ વસ્તુ છે, પણ એવું જે વસ્તુ લોકો વાપરે છે એમને આપી દેવાનું આપણે. હું એ જ કરવાનો છું.
એકબીજાને
હા, આપણે નથી વાપરતા તો બીજાને આપવાનું, બનાવવાનું આપણે. હા, આ મેં એટલા માટે જ બનાવડાવેલું છે.
ગરમ કરવાનું.
તો આવી રીતે કરીને એ બધા કરીએ અને આમાંથી જેને જે જોતું હોય એ મને ફોન કરજો, અહીંયા રૂબરૂ આવજો અને લઈ જજો બધા આણંદ વિદ્યાનગરના મિત્રો જેટલા પણ છે બધાએ.
હા.
તો આ એક વિશેષ અલગ પ્રકારની મુલાકાત, રમેશ છે, શ્રવણ છે, હા, એમની લુગાઈ છે, આ રમેશની લુગાઈ છે, એમના બે દીકરાઓ છે, તમારી સામે મૂક્યું છે. બરાબર. ફરી કંઈક બીજા મળીશું, ત્યાં સુધી બધાને રામ રામ.
રામ રામ.